શરૂઆતમાં નાથા જોશી વૈષ્ણવ અડતાલીસમાં ગુણમાલ ભક્તમાલમાંથી વાત લઈએ. નાથા જોશી આમરણ ગામના નિવાસી છે ને ઔદિચ્ય બ્રાહ્મણ છે. હવે એ ખેલ મનોરથને મંડપ મનોરથમાં જ્યાં જ્યાં મંડપ મનોરથ થતો હોય ત્યાં હરેક જગ્યાએ જાય મંડપ મનોરથ કરવા માટે, અને બધા વૈષ્ણવની ટેલ કરે. સામગ્રી ભંડારમાં પણ જાય, બધા વૈષ્ણવની સેવા કરવાનું ખૂબ જ ભાવ. હવે એમણે ઘણા બધા મંડપ મનોરથ કર્યા, પણ એમના મનમાં શું ઈચ્છા થઈ કે એક મંડપ ઘર આંગણે કરું તો ઠીક, પણ આ બધા મંડપના દર્શન કર્યા એનાથી પણ અધિક કાંઈક કરું તો મારા મનને સંતોષ થાય, એવો વિચાર કરીને વૈષ્ણવને તેડાવીને પત્રિકા લખી. એટલે નિર્ધાર પણ કરી લીધો મંડપ, પણ મનમાં શું છે, બધાય કરતાં અધિક કરવું છે કાંઈક, બધાય કરતાં વધારે કરવું છે કાંઈક. એટલે કે મનમાં રંચક એવો ભાવ છે કે મારા જેવું કાંઈ કોઈ દિવસ નહીં થાય એવો ભાવ છે. આસો સુદ ચૌદસને દિવસે ઉત્સવ નિર્ધાર પણ કર્યો. વૈષ્ણવો પધાર્યા, ઘણું બધું જૂથ પધાર્યું છે, ખૂબ સુંદર આયોજન કરીને સામૈયા કર્યા. વૈષ્ણવો ખૂબ જૂથમાં સામૈયામાં આનંદ કરે છે, ખૂબ કીર્તન કરે છે, પ્રસાદ લેવરાવે છે. સામૈયામાં ઘણું બધું મોડું થાય છે, વખતનો સમય નથી રહેતો, એટલી બધી સેવા આનંદ કરે છે બધા વૈષ્ણવો. અને નાથાભાઈ વહેલા પ્રસાદ લેવાની, વહેલા ઉઠીને પ્રસાદ લેવામાં વૈષ્ણવને અવેર ન થાય એટલા માટે જુદી જુદી વૈષ્ણવને સેવા સોંપે છે. હવે મધ્ય ખેલના દિવસે આટલી બધી તૈયારી થઈ રહી છે. હવે અમુક સ્ત્રીઓ નાહી ધોઈને જળ ભરવા જાય છે કૂવે, અને ગામના પાદરે ફક્ત એક જ કૂવો છે. સ્ત્રીઓ જળ ભરવા વાસણ કૂવામાં નાખે છે, પણ થોડુંક જ જળ આવ્યું, અડધો જ ઘડો ભરાણો. આવડો મોટો મંડપ અને અડધા ઘડાથી જળ ચાલે? હવે વિચાર કરે છે કે આટલા જળથી કેમ થશે? હવે શંકા થઈ બધાને. પછી નાથાભાઈને બોલાવે છે કે જો કૂવામાં જળ નથી. નાથાભાઈ કૂવામાં જળ જોવે છે તો જળ તો થોડુંક જ દેખાય છે, બીજા બધા તો કાંકરા દેખાય છે. હવે નાથાભાઈને એમ થાય છે કે આમાં મારી લાજ ક્યાંથી રહેશે? આ ગામમાં તો એક જ કૂવો છે, કોઈ દિવસ જળ તો ખૂટ્યું નથી, પણ આ અચાનક કૂવામાં જળ થઈ રહ્યું, હવે શું કરવું? સર્વે વૈષ્ણવ નાસે ધોસે ક્યાંથી? અરે જળ લીધા વિના ચાલે પણ કેમ? બહાર ગામથી મગાવવું પણ તે કેટલુંક આવે? આ જૂથમાં પૂરું ક્યાંથી થાય? હવે શું કરવું? હું મારા મનમાં ધારતો હતો કે કોઈએ ન કર્યું હોય એવું મારે ત્યાં કરવું છે, પણ આ તો ઉલટું થયું, કોઈને ત્યાં ન થાય એવું મારે ત્યાં બન્યું. અરે રે!
હું મહાનરાધમ, વૈષ્ણવોએ મહા દુઃખ દેવામાં આ કામ કર્યું. અરે પ્રભુ, એવો અધમ છું કે મારે માથે જ આવું કષ્ટ આવ્યું. જો જ્યારે આપણી ઉપર કષ્ટ આવે ને ત્યારે આપણને એમ થાય કે મારા માથે જ કેમ આપ્યું. ત્યારે આપણે ભૂલી ગયા હોઈએ કે આપણા મનમાં થોડું રંચક અભિમાન આવ્યું હતું કે ઈર્ષા દ્વેષ થયો હતો કોઈ વૈષ્ણવ પ્રત્યે. આવા બધા દોષો જરાક આવી ગયા હોય ને, આવીને જતા રહે, આપણને યાદ નથી રહેતું. પણ જ્યારે આપણી ઉપર મુસીબત આવે ને ત્યારે આપણને થાય કેમ આપણી જ આરે, પણ ના, આપણે પહેલાં ભૂલ કરી ચૂક્યા હોઈએ છીએ. એ આ અત્યારે ભૂલી જાય છે. એટલે હવે શું કહે છે, મારા જ માથે કેમ આવ્યું, હવે કોઈ જાતનો રસ્તો નથી, આ કરતાં તો મારું મૃત્યુ આ ઘડીએ જ આવી જાય તો સારું, કે વૈષ્ણવને મોઢું બતાવવું ન પડે. એમ કહીને ઠાકોરજીનું ધ્યાન ધરવા એક ઓરડામાં જતા રહ્યા. હવે ધ્યાન ધરે છે, ઠાકોરજીને યાદ કરે છે કે વાલા, તમારી લીલા તો અકળ છે, હું ક્યાંથી જાણી શકું, મને કાંઈ ખબર પડતી જ નથી. એટલે કે હજી સુધી ખબર જ નથી પડી કે હું બધાનું પૂરું ક્યાંથી કરીશ. પ્રભુ, હવે અણીનો સમય આવી ગયો છે, મારે આંગણે આવેલ વૈષ્ણવો દુઃખી જશે તો તમારી પત જાશે. સારું કે નરસું એ સર્વ આપને આ જ છે. હવે છે ને સમર્પણ ભાવ આવી ગયો કે જે કરો એ બધું આપ કરો. જીવ તો માત્ર નિમિત્ત થાય છે નાથ, આમાં મારું કાંઈ નથી. મારા અનેક દોષો થયા હોય ક્ષમા આપો વાલા. એટલે કે જે આગળનો અભિમાનનો દોષ આવી ગયો છે ને ક્ષમા કરો, એમાં એ આવી ગયું. અનેક દોષો ક્ષમા કરો એટલે એમાં એ અભિમાનનો દોષ પણ માફ કરી દે છે ઠાકોરજી. વૈષ્ણવને સુખ થાય તેમાં આનંદ, તેમ આનંદ રહે એમ કરો પ્રભુ. હવે આટલો બધો વૈષ્ણવ ઠાકોરજીના વૈષ્ણવ વિશે પણ વિચારી રહ્યા છે અને પોતાને પણ દુઃખ થાય છે, ઠાકોરજી ક્યાંથી સહન કરે? એટલે ઠાકોરજી આ નાથાભાઈની સ્તુતિ સાંભળીને ઠાકોરજીને અપાર દયા ઉત્પન્ન થાય છે અને ઠાકોરજી ઇન્દ્રને આજ્ઞા આપે છે કે અમરાપુરમાં મારા સેવકને ત્યાં જળની ત્રુટિ આવી ગઈ છે, તે માટે તમે ઢીલ નહીં કરતા, જલ્દી ત્યાં જાઓ અને વરસાદ વરસાવો. આજ્ઞા માથે ચડાવીને ઇન્દ્રએ તૈયારી કરી. અમરાપુરના ગામને ચારે તરફ એક એક ગાંવ સુધી અપાર જળ વરસાવ્યું. એ વખતે વીજળીના ચમકારા કરીને ચારે બાજુ ઘોર અંધકાર છવાઈ ગયો. એક ધાર્યો વરસાદ વરસવા માંડ્યો. બહુ જ પૂર આવ્યું. બધાને આશ્ચર્ય થયું કે ઠેક ઠેકાણે જળાશયો ભરાઈ ગયા અને નદીની માફક વહેવા લાગ્યા. એક ગાંવ ઉપર બટ નામનું તળાવ છે ને, ત્યાં આકાશમાંથી એક ધાર એક ધાર થઈને એટલું બધું તળાવમાંથી જળ વહે છે, અખંડ રીતે વહેવા લાગ્યું. તળાવ ભરાઈ ગયું. સાક્ષાત મહારાણીજી તળાવમાં પધાર્યા છે ને એવો ભાસ ત્યાંના સર્વે વૈષ્ણવને થયો. નાથાભાઈ તથા સર્વે વૈષ્ણવ મહા આનંદમાં આવી ગયા ને નાથાભાઈએ સાક્ષાત મહારાણીજી પધાર્યા છે એટલા માટે સાચા મોતીએ વધાવ્યા અને ત્યાંથી મહારાણીજીનો કળશ ભરીને કીર્તન કરતા કરતા વૈષ્ણવો ગામમાં પધરાવી લાવ્યા. વૈષ્ણવ મહા આનંદથી જળ તથા પ્રસાદ લઈને તાતા માતા ગુલતાન બનીને શ્રી ઠાકોરજીના જસ ગુણ ગાવા લાગ્યા. એટલે કે ત્યાં પણ ઠાકોરજીએ બધો પ્રગટ પ્રમાણ દેખાડ્યો, બધા વૈષ્ણવે જોઈ પણ લીધો અને દર્શન પણ કરી લીધું. પણ નાથાભાઈને પણ ખ્યાલ આવી ગયો કે આ મહારાણીજીએ આટલી બધી સહાય કરી, ઠાકોરજી ઇન્દ્રએ બધાએ મારી સહાય કરી, ઠાકોરજી ઇન્દ્રને મોકલ્યા. હવે નાથાભાઈ ઘણા બધા ખુશ છે, પણ વરસાદ તો બહુ છે, એટલે હવે ઠાકોરજીને કહે છે કે મહારાજા ધીરાજ, હવે બસ રાખો, હવે વિશેષ જળની જરૂર નથી. એ મુજબ નાથાભાઈ વિનંતી કરીને પછી મેઘ શાંત થયો. વિવિધ પ્રકારની સામગ્રી કરીને પ્રભુને ધરાવે છે અને વૈષ્ણવને પ્રસાદ લે છે. સૌને પ્રસાદ માળા આપીને વિદાય કરી. આ વાત ઉપરથી આપણે જાણ્યું કે જ્યારે રંચક અભિમાન આવે છે ને, રંચક આવો કોઈ પણ ભાવ, અભિમાન તો બરાબર, પણ વૈષ્ણવ પ્રત્યે દોષ, દ્વેષ, ઈર્ષ્યા, આવો કોઈ પણ ભાવ આવે ને તો ઠાકોરજી આપણને આવી રીતે પરીક્ષા કરે છે અને ઠાકોરજી આપણને બતાવી દે છે કે આપણે આ નથી કરવાનું. આ નાથાભાઈને તો ખબર નહોતી, પણ આપણને તો નાથાભાઈના ઉદાહરણ પરથી ખબર પડે ને કે આપણે શું નથી કરવાનું. એટલા માટે આપણે આ વાત લીધી. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.